જે ખરેખર પરિશ્રમ કર્યો છે તેમાં ગ્રંથો ઘણા એવો છે, પણ પદોમાં આજ સુધી વેદાંત કેણે પદો દ્વારા હજી સુધી પૂરું પૂરું પ્રક્રિયા સહિત વેદાંત કોણે ઉતાર્યો નથી. આની જોડનો ગ્રંથ મળતો નથી અત્યાર સુધી તો, જેની અંદર નવસો ને છત્રીસ પદ છે. અને પહેલા તો સ્વામીજીના વખતમાં હિન્દીમાં હતો એટલે ઓછા એના શબ્દો સમજવા અઘરા હતા, પણ હમણાં કિશનભાઈ રાજકોટમાં ગુજરાતીમાં છપાયા છે. જે કોઈ ભગતને જરૂર હોય એ ખરીદી લે. આની કિંમત એકસો રૂપિયા રાખેલી છે. અને વાસ ભોગી હૃદય ઉદાસ જો વય મન સુમતિ પ્રકાશ ગણપતિ નું પર્વત ભગત પ્રજા કે નમો કણ કણ અધિકાર કામ ચોર વિઘ્ની બુદ્ધ થતી કે પ્રતિદિન કરહું તાસુ પ્રહાર હૃદય નિકેત સમાધિ વિભૂતિ કરુણા કરી કરી હે વિસ્તાર તાતે મેં કરુણા કર કું કરવું નહીં પ્રકાર જોહાર નમો શારદા માત વિદ્યા પ્રદીની કરો મેધ્યા મેધાક યથા ત્રિવેણી કરો નષ્ટ મોહાદિ શાંત્યાદિ દીજે હરો આપકારી હૃદય દાન કીજે સદગુરુ ભગવાન. ઓમ શ્રી જય હંસ નિર્વાણ. પ્રિય શ્રોતાજનો, આવા શુભ પ્રસંગે, કેવો શુભ પ્રસંગ છે, આપણા ઋષિ મુનિઓ અવતારોએ માણસની પૂર્ણતાને માટે આ ઉત્સવ રાખેલો છે કે જે માનવને દરેક કોઈ બી માનવ હોય એના માટે જે પૂર્ણતાનો ખરેખર જે સંદેશો લઈને આવે છે એ પૂર્ણતાનો ખરેખર સંદેશો લઈને આવે છે, એ સૂચક છે. એ દરેક માનવના માટે આને સમજવાનો છે પૂર્ણતાનો સંદેશ. પૂર્ણતા કેમ આવે? અમારે માતા બહેનોને થોડીક પુરાણોની કથા સંભળાવવાની છે. સ્વર્ગની અંદર એક પુંસ્થલા નામની અપ્સરા હતી. અપ્સરાઓનો શું હોય છે? દેવો આગળ નાચવો ને ગાવો ને એને મનોરંજન કરાવવું. એક પુંસ્થલા નામની અપ્સરા હતી, તો એ બરાબર પોતાની કળામાં નિપુણ થઈ અને ઇન્દ્રને જાણવા મળ્યું કે પુંસ્થલા જેવું કોઈનું ખરેખર જ્ઞાન કે ડાન્સ નાચ નથી, એટલે એને પહેલી વખત બોલાવી દેવલોકમાં ઇન્દ્રની સભામાં.
અને ઇન્દ્રે જાહેર કર્યું કે આજ તો પુંજસ્થલા છે, એ જ ખરેખર નાચ ગાન કરશે. ત્યારે પુંજસ્થલાએ વિનંતી કરી કે હે દેવરાજ, હું તમારી સભામાં નાચ ન કરી શકું. મારું નાચ ગાન તો પરમાત્માને શિવને સમર્પણ છે, હું બીજા કને કોઈ દી નાચ નહીં કરું. તું શું કામ નાચ નહીં કરે? તો કે હું એટલે નાચ નહીં કરું કે મારે પૂરણ સ્ત્રી બનવું છે, મારે અપ્સરા નથી રહેવું, મારે પૂર્ણ સ્ત્રી બનવું છે. પૂર્ણ સ્ત્રી દેવસભામાં શું બોલે છે? તો કે હા, તમારે જે કાંઈ, હું તો કોઈ ક્ષમા રાખો, મારી ઈચ્છા નથી, મારું તો જે કાંઈ છે એ ભગવાન શિવને અર્પણ છે. હું દેવોની સભામાં મનોરંજનને માટે આ કળા શીખી નથી, મારે તો પ્રભુ પ્રાપ્તિ કરવી છે ને પૂર્ણ સ્ત્રી બનવું છે. હું કહેવાય જઈ રહ્યો છું કે દેવલોકની અપ્સરા બનવા છતાંય પણ પૂર્ણ સ્ત્રીપણું પ્રાપ્ત નથી થતું. આ આપણા શાસ્ત્રોનો સંતોનો સિદ્ધાંત છે. તો પૂર્ણ સ્ત્રી તો ક્યારે બની શકે છે? પૂર્ણ સ્ત્રી ત્યારે બની શકે છે કે હા, આપણી સંસ્કૃતિ પ્રમાણે, આપણા શાસ્ત્રો સંત મત પ્રમાણે પૂર્ણ પૂર્ણ પત્ની બને, પૂર્ણ માં બને, પૂર્ણ બેન બને, પૂર્ણ પુત્રવધુ બને, પૂર્ણ સાસુ બને, આ તો એ પૂર્ણ સ્ત્રી બની શકે છે. અપ્સરાઓનો અપ્સરાઓનો જે ખરેખર સ્ટેપ છે એ પૂર્ણ સ્ત્રીથી નીચો છે, એમ અમારા શાસ્ત્રો ને સંતો જ્ઞાનીઓ કહે છે. કદાચ શંકા થશે તમને બધાને કે અપ્સરાઓ દેવીઓ એ એનો સ્ત્રી કરતા, હા, કેમ? કારણ કે પૂર્ણ સ્ત્રી તો ખરેખર આ જગતનો જે પરંપરા છે, આ ઈશ્વરની સૃષ્ટિ છે, એની અંદર આ એને જાળવી રાખવા માટે બાળકો વંશ આપે છે, એ સંસ્કારો આપીને સુરા આપે છે, ભક્તો આપે છે, સંતો આપે છે, દાતાર આપે છે. કોઈ માતાજી આપ્યો હોય તો કહો, કોઈ અપ્સરાએ આપ્યો હોય તો કહો.
જે એના ભાગ્ય પ્રમાણે જે આંગણું મળ્યું હોય, જે પતિ મળ્યો હોય, જે સાસરું મળ્યું હોય, અહીંયા રહીને તપસ્યા કરીને જબાન માથે આંકુશ રાખીને એ આંગણાને જે દીપાવે છે, એની જે સેવા કરે છે, પૂર્ણ સ્ત્રીની પાછળ કેટલાય જીવો ખરેખર પોસાય છે, કેટલાય જીવોને મદદ મળે છે, કેટલાયને સંસ્કાર મળે છે, પોતા સહિત આડોશી પાડોશીના બાળકોને બી સંસ્કાર મળે છે અને બંને કુટુંબોને દુઃખ દીપાવે છે. તો હું શાસ્ત્રોની વાત કરી રહ્યો છું, તમે તો અહીં લોકમાં તો જે કઈ માનતા હો તે. પૂર્ણ સ્ત્રીનો દરજ્જો અપ્સરાઓને દેવોને નથી. એ અપ્સરાઓનું તો એવું ઘણું થયું છે, એમાં તમે બધા સમજશો નહીં, પણ લગભગ ઋષિઓ છે નહીં અપ્સરાની પેટે જન્મા છે એવું હોય. હકીકત એનો અર્થ એવો થાય છે કે જે સાહુકાર માણસો છે, સુખી માણસો, પૈસાદાર રાજા મહારાજાઓ, જાગીરદારો, એના કને નાચવું ગાવું એને અપ્સરા કહે છે. હવે રૂપાળી હોય તો એને અપ્સરા કહે છે. આ વશિષ્ઠ અપ્સરાના દીકરા છે. આ તમારો કુરુવંશીયનો છે એ ઉર્ષીમાંથી છે, એ અપ્સરાઓમાંથી છે. અપ્સરાઓને પૂર્ણ સ્ત્રીનો દરજ્જો નથી. પૂર્ણ સ્ત્રી તો આ જગતમાં શક્તિ છે, જગત જનની છે, જગત માતા છે. ઈ ન હોય તો આ દેવીઓ કઈથી અધર નાખી, અધરથી નાખી અને આ જગતને ટકાવી નહીં શકે. પૂર્ણ સ્ત્રી છે એ જ આ જગતને ટકાવી શકશે, એ જ પરંપરાને ટકાવી શકશે. તો પુંજતલાને પછી ઇન્દ્રે ઇન્દ્રલોકમાંથી એને ભ્રષ્ટ કરી જાકારો આપ્યો અને પુંજતલા કૈલાસ ઉપર આવી અને ભગવાન શિવનો શિવની સામે નાચ ગાન કરે છે અને એવું પ્રતિજ્ઞા કરી કે પ્રભુ મારે પૂર્ણ સ્ત્રી બનવું છે. આપણી કને સમય થોડો છે એટલે હું ટૂંકમાં કહીશ. મારે તો પૂર્ણ સ્ત્રી બનવું છે, રાજને ઇન્દ્રની સભામાં મારે નાચવું નથી, કોઈની ઘરે નાચવું નથી, હું તો આપની પાસે નાચું, આપનું ગાન ગુણગાન ગાઉં અને જ્યાં સુધી આપ પ્રગટ થઈને મને વરદાન નહીં આપો ત્યાં સુધી મારો નાચ બંધ નહીં રહે, મારા પ્રાણ ભલે ઉડી જાય. એક દી, બે દી, ત્રણ દી નાચતે નાચતે બેભાન થઈને પડી ગયા. ભગવાન શિવ પ્રગટ થયા અને ભાન આમ ઊંચો આવ્યો, સભાનતામાં આવ્યા, ઊંચો જોયે તો ભગવાન શિવ, દેવી માગો માગો કે બાબુ પ્રભુ તમારા કને હું માગવાનું હોય, મારી ઈચ્છાની તો તમને ખબર છે, મને પૂર્ણ સ્ત્રી બનાવો, મારે અપ્સરા નથી રહેવું. બીજું શું માંગવાનું છે કે તમારા જેવો દીકરો. અરે બીજું કાંઈક માંગો, તમે જે માંગો તે આપો, રાજપાટ તમે કહો એવો પતિ તો કે એ તો જે ભાગમાં હોય ભલે મળે, પણ મારે તમારા જેવો દીકરો જોઈએ. તથાસ્તુ, ભગવાને વરદાન આપી દીધું શિવજી, તથાસ્તુ દેવી, એમ થશે. તમે અહીંથી હવે કુબેર કુબેરના લોકમાં જાઓ. કુબેરને મેં પ્રેરણા કરી દીધી છે અને ત્યાંથી જે તમારી ઈચ્છા છે એ નિમણૂક ત્યાંથી થશે. પુંજસ્થલા કુબેરના લોકમાં ગયા, કુબેરે બહુ સન્માન કર્યું. હવે તમે અહીં રહી શકો છો, તમારી બીજી કોઈ ઈચ્છા હોય તો પ્રગટ કરો. પુંજસ્થલા કહે છે કે મારે મને કઈક કામ આપો, મારે નવરું બેહી રહેવું હોય તો બરાબર નથી. તો કુબેરજીએ કીધું ભાઈ તમને કામ એ આપવાનું, તમારો હરિની પૂજામાં બહુ પ્રેમ છે, તે હરિની પૂજા માટે તમે એ કામ તમારી ઈચ્છાનો તમને જે પ્રિય છે એ કામ હું સોંપું. એક વખત કુબેરની પાસે દુર્વાસા આવ્યા. દુર્વાસા આવ્યા એટલે પુંજસ્થલાને દુર્વાસાની સેવામાં રાખ્યા. પણ એવો પ્રેમ અને પ્રેમમાં થોડીક ઉતાવળ થઈ ગઈ તો જે પૂજાનો થાર હતો એ પડી ગયો, નિમિત્ત પડી ગયા ભાઈ. અને એ જ ટાણે કઈ વિચાર્યા કર્યા વગર દુર્વાસાએ શ્રાપ દઈ દીધો કે તું જા મૃત લોકમાં બંદરી હો કરે. તરત જ ભગવાન શિવની આકાશવાણી થઈ કે ઋષિ તમે મારી ઈચ્છાથી બોલ્યા છો, હવે તમે પછતાતા નહીં, કાંઈ મારી ઈચ્છા હતી ને બોલ્યા છો તમે. અને પુંજસ્થલા તું કોઈ ગભરાતી નહીં, તારી હવે ઈચ્છા તારી જે ખરેખર પૂર્ણ સ્ત્રી પણ તને જોઈએ છે એ હવે તારો માર્ગ મોકરો થઈ ગયો છે.
એ મૃત્યુલોકમાં આવી અને કેસરી નામના બંદર એટલે અટક, કોઈ વાંદરો નહીં, બંદર અટકના માણસો. અત્યારે અમારા દેશમાં ઘોડાન, ગધેડાન, બળદિયાન, પાડાન, શિયાળિયાન એવી અટકો આ તે પટેલિયામાં કેટલી હોય છે આ જલિયા હાલમાં. એટલે એમના લગ્ન કેસરી નામના બંદર સાથે થયા. રાવણે પ્રાણઘાતીની શક્તિનો શક્તિનો પ્રહાર કર્યો અને પોતાના પ્રતિવ્રત ધર્મ વડે પુંજ ઉતલાએ એ ગંગાજીથી કાવડ ભરી આવીને રાવણે કંઈક અવરોધો ઉભા કર્યા. એની બેન સુરપંખાએ પણ પ્રતિવ્રત ધર્મ જ એવો છે, એને કોઈ પરાજિત નથી કરી શકતો. આ તમે બધું જાવ તો ખર્યું ક્યાંય બધે દોડો માતાજીને મનાવવા, પણ તમારામાં માતાજીની શક્તિ પડી છે એ ખબર નથી. એ શક્તિ બધામાં પડી છે. એટલે એ પ્રતિવ્રતા ધર્મ વડે એ કાવડ ભરી આવી અને ભગવાન શિવને સ્નાન કરાવીને વરદાન મેળવીને પોતાના પતિને રાવણની પ્રાણઘાતીની શક્તિથી બચાયા. એનું નામ પછી મૃત્યુલોકમાં આયા અને કેસરીની સાથે લગ્ન થયા. પછી એનું નામ અંજના રાખવામાં આવ્યું, જે હનુમાનજીની માતા. ટૂંકમાં પ્રતિવ્રત ભક્તિ વડે પૂરણ સ્ત્રીના પદમાં શું નથી. પછી હનુમાનજી જે કાર્ય કર્યા રામા અવતાર માટે, નાનપણથી જ આ બધો નીલ ને નલ ને વિશ્વકર્માને હરાપ થયો હતો. તો લાંબડ જબર કથા છે, એ તો આપણે ન કરી લઈએ, ટૂંકમાં સમજાવો. એ બધાએ હનુમાનજીએ કામ કર્યા. નલ ને નીલ નો અવતાર એ વિશ્વકર્માને શ્રાપ હતો માતંગ ઋષિનો. તે એ વન રૂપમાં ફરતા હતા ત્યારે એ નલ ને નીલ જે શિલ્પી છે દેવોના, અને જેણે ભગવાન રામ જયારે ખરેખર લંકામાં ગયા ત્યારે જેણે પુલ બાંધ્યો છે દરિયા ઉપર, એ નલ ને નીલ, એ વિશ્વકર્માના પુત્રો છે. ટૂંકમાં આવા આવા કર્મો બહુ કર્યા. ત્યારે અંજનાએ જાણ્યું કે આ મારો દીકરો તો હજી નાનો છે, દસ વર્ષનો બાર વર્ષનો છે, અને આ આ દેવ ના કામ કરી શકે, કોઈ ન કરી શકે, હું આવું કામ કેમ? એટલે એક દી જાણવાનું મન થયું કે મારુતિ તું કોણ છો એ મને કે. હનુમાનનું નામ મારુતિ કે છે, મા બાપે મારુતિ રાખેલું. મારુતિ તું કોણ છો? બ્રહ્મા છો, વિષ્ણુ છો, મહેશ છો, અન્ય કોઈ દેવ છો? તું છો કોણ મને સમજાતું નથી. મારે તને દીકરો માનવો કે મારે કને તને કોઈ ભગવાન માનવો? તારા આ કામ બધા જોઈને મને એમ થાય છે મારે તને કહેવું શું? હનુમાનજીએ ઘણું ખરેખર નટાયાનું કર્યું, સમજાવવાનું કર્યું, પણ અંજના સમજ્યા નહીં. પછી કહી દીધું કે મારુતિ તું જો મને સાચી વાત નહીં કરે તો તારો ને મારો મા દીકરાનો જે સંબંધ છે એ આજથી પૂરો થશે. ખૂબ કીધું હનુમાનજી, માં તમે મને સંકટમાં નાખો, કે જે થવાની હોય થાય. હનુમાનજી રામ કનેથી કે આ મારી માયા આવો હઠ લીધો, શું કરું? તો કે મા તો બધું માગી શકે. પછી જે હરાપ થયો તો પૂંછતલા હતા ને જ્યાં ઇન્દ્રે હરાપ દીધો, અહીંયાથી બધી વાત માંડીને બતાવી, એમને બધું યાદ કરાયું અંજનાને, અને કીધું કે હું શિવનો અગિયારમો અવતાર છું, મારો રુદ્ર અવતાર અગિયારમો છે. તો કે પણ તમે મારા પેટે, પણ તમે માંગ્યું તું કે તમારા જેવો દીકરો, મારા જેવો દીકરો, મેં ત્રણે લોકમાં ગુજ્યો, ક્યાંય હતો નહીં, પછી મારા પેટે તમારા પેટે અવતરવું પડ્યું, કારણ કે તમને મારા પૂર્ણ સ્ત્રીનો મારે વરદાન અપાઈ ગયું. તમે જેને દેવીઓ કહો છો એ તમારી દ્રષ્ટિમાં જબર છે, પણ અમારા શાસ્ત્રો ને સંતોની દ્રષ્ટિમાં પૂર્ણ સ્ત્રીનો દરજ્જો કોઈ કેને નથી, પૂર્ણ પુરુષનો દરજ્જો કોઈને કેને નથી. આ પૂર્ણિમાનો જે તહેવાર છે, આ જે ઉત્સવ છે, એ આપણને બધાને પૂર્ણતા સામે પૂર્ણ બનાવવા માટે થઈને આ ઉત્સવ છે.
પૂર્ણ પુરુષ ક્યારે બની શકે? કે પૂર્ણ પિતા બને, પૂર્ણ પુત્ર બને, પૂર્ણ પતિ બને, પૂર્ણ ભાઈ બને, પૂર્ણ સંબંધી બને. પૂર્ણ પુત્ર કેવો? રામ જેવો. પૂર્ણ ભાઈ કેવો? લખનજી જેવો યા તો ભરતજી જેવો. પૂર્ણ પત્ની કેવી? સીતા જેવી, અનસુયા જેવી. હે, આ બધી સીતા, સાવિત્રી, ગીતા, ગાયત્રી, સાંડીલી, અનસુયા, હે, તારામતી, મંદોદરી, કુંતી, ગાંધારી, સુભદ્રા, ઓતરા, આ બધી પૂર્ણ પત્ની છે, પૂર્ણ સ્ત્રીઓ છે. તમારે બીજેથી ગોતવું છે, નહીં જડે, એ તમારે કમાણી કરવી પડશે જાતે. એ માનતાઓ લીધે કોઈ એ વાત બનતી નથી. એના માટે તો કમાણી કરવી પડે છે, તપસ્યા કરવું પડે છે, આ શરીરને સુકાવવું પડે છે, આને ઘસાવવું પડે છે. અમે સમજજો, કોઈ દેવનો એ પટલ પૂર્ણ સ્ત્રી જેટલો પૂર્ણ પુરુષ જેટલો નથી. આર્યા લોકો શર્મા છે કે તમે પુરુષોને, હા પૂર્ણ પુરુષ તો ઈ છે, હવે અમે શું આપી દઈએ તમને? લ્યો, આ સીધી ટૂંકામાં વાત. હે, પૂર્ણ પુરુષ ક્યારે બની શકે? કે અચ્છા પતિ હોવે, હા, રામ જેવા, હરિશ્ચંદ્ર જેવા, પૂર્ણ પુત્ર રામ જેવા.